નમસ્કાર ખેડૂત મિત્રો, GAMDIYO KHEDUT ચેનલમાં તમારા બધાનું ફરી પાછું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે મગફળીમાં કાળી ફૂગના બેક્ટેરિયા નાખવાના છે. તો ચાલો આજે આપણે મગફળીમાં કાળી ફૂગના બેક્ટેરિયા નાખવાના છીએ. તો ચાલો મિત્રો, વિડીયોમાં તમે બધા બન્યા રહેજો. તો ચાલો હવે આપણે તમને માંડવી બતાવીએ. તો જોઈ લ્યો મિત્રો, આ છે આપણી માંડવી અને માંડવી જોઈ લ્યો કેવી સરસ મજાની છે અને એક નંબર છે મિત્રો માંડવી. અને મિત્રો, અત્યારે વરસાદ પણ ચાલુ છે, જોઈ લ્યો આમ ડુંગરમાંથી આવવાનું ચાલુ થઈ ગયું છે આપણે વરસાદનું. અને હવે આપણે માંડવીને હાયરું પહેલાં ગણશું, કારણ કે મિત્રો પહેલાં હાયરું ગણવી પડે છે, જેથી કરીને ડબલાનો માપ સરખો લઈ શકીએ છીએ. તો પહેલાં આપણે હાયરું ગણી નાખી કે કેટલી કુલ હાયરી છે. અને દસ વીઘાનું વાવેતર છે, તો દસ વીઘાના વાવેતરમાં કેટલા કેટલા એક ઉથલે કેટલા ડબલા નાખવા એ બધું એમાં માપ હોવો જોઈએ. અને એટલા પ્રમાણે આપણે ઠેલી પણ નાખવાની, બધું એ પ્રમાણે કરી અને ત્યારબાદ ભેળવીને અને ત્યારબાદ આપણે માંડવીમાં નાખવાનો છે બેક્ટેરિયા. મિત્રો, કંઈક કંઈક છોડવા જાય છે એના માટે આપણે આ નાખી છે. અને મિત્રો, જે સફેદ બેક્ટેરિયા આવે છે એ તો માંડવી થોડીક મોટી થાય ત્યારબાદ નાખવામાં આવે છે. અને મિત્રો, અત્યારે તો ખાલી આપણે આ જે જાય છે છોડ એના માટે નાખીએ છીએ. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે બેક્ટેરિયાને ઠલવી રહ્યા છીએ. જોઈ લ્યો આપણે મિત્રો રેતી નાખેલી છે, જોઈ લ્યો પહેલાં તો. અને અત્યારે આપણે બેક્ટેરિયાને ઠલવવાનું છે. તો ચાલો મિત્રો, હવે ઠલવી જઈએ, જોઈ લ્યો. અને મિત્રો, આપણે પહેલાં આમાં આ નાખી દઈ બેક્ટેરિયા અને ત્યારબાદ ભેળવવાનું પણ છે. ત્યારબાદ આપણે નાખવાનું ચાલુ કરી દેવું વાવણીયા દ્વારા. અને મિત્રો, આ બાજુની આપણે જે માંડવી છે, આપણે જેમાં નાખવાના છે અત્યારે બેક્ટેરિયા, એ મિત્રો આપણે હિતાવી કે અઠ્ઠાવીસ દિવસની માંડવી થઈ છે. અને મિત્રો જીવીસ મગફળી છે. અને એમાં મિત્રો આપણે નેદવું પણ પડશે અને દવા પણ છાંટવી પડશે. અને મિત્રો શેઢે પારે તો દવા છાંટી દીધી છે અને આપણે હવે આમાં ક્યારે દવા મારવાનું છે એ આપણે જોઈ લેવું. અને મિત્રો, અત્યારે તમે જોઈ લ્યો કે આપણે નાખવાનું ચાલુ કરી દીધું છે. અને મિત્રો, નાખવાનું જ્યાં ચાલુ કર્યું હતું ત્યાં તો મિત્રો વરસાદ પૂગી ગયો. જોઈ લ્યો, આપણે થોડીક વાર વરસાદનો આનંદ માણીએ. જોઈ લ્યો મિત્રો, વરસાદ એવો આવ્યો કે બાકી નહીં, એવો હલાતુંય નહોતું એવું આવ્યો હતો વરસાદ. હવે મિત્રો આપણે વરસાદ વયો ગયો છે, તો ચાલો આપણે હવે ભેળવી લઈએ. અને મિત્રો વરસાદ વયો ગયો એટલે હવે બેક્ટેરિયાને ભેળવવાનું કામ ચાલુ થઈ ગયું. અને ત્યારબાદ હવે ભેળવાઈ જઈને એટલે હવે નાખવા માંડવાનું છે આપણે. અને મિત્રો મિત્રો આપણે દર વર્ષે જેટલી ફરે માંડવી વાવી છે એટલી ફરે મિત્રો ખાંડીની ઉપર જ થઈ છે. એક વીઘામાં એક ખાંડી, ખાંડીની તો ઉપર જ, એટલે મતલબ એટલે ખાંડી તો થઈ જ છે, પછી વધારાની થઈ તો નોખી. અને આજકાલ તો મિત્રો ટાઈસ આપણે ભરેલું છે, એંસી પેરા ટાઈસના ભર્યા છે આપણે.
એક ખેતરમાં ચાલી કે એટલા ભર્યા અને બીજા ખેતરમાં ચાલી કે એટલા. અને મિત્રો, અત્યારે તમારો ભાઈ નીકળી ગયો છે નાખવા બેક્ટેરિયા. જોઈ લ્યો કેમ છે બાકી બેક્ટેરિયા. લાગે ને કે એમ જ કે ધૂળ જ છે. તમને કોકને એમ લાગતું છે કે આ ધૂળ જ છે, પણ ના ખેડૂત મિત્રો, આ છે આપણે બેક્ટેરિયા મિક્સ કરેલા છે એમાં ભેગા. તો ચાલો અત્યારે આપણે નાખવાનું કામ ચાલુ થઈ ગયું છે, જોઈ લ્યો. જ્યાં જ્યાં મિત્રો છોડ જાય ને ત્યાં ત્યાં એ આપણે નાખવાના હોય છે. અને મિત્રો, એક એક આયરે આપણે ચાર ચાર આયરું લેતા જઈએ છીએ. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી નાખજો અને જો ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું નવા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.